હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે આપણે બનાવીશું અળવીનું શાક, જે ખાવામાં બહુ સરસ લાગે છે અને ઝડપથી પણ બની જાય છે અને અત્યારે ચોમાસાના સિઝનમાં મળી રહે છે. તો એને મેં કેરીના રસ અને રોટલી સાથે સર્વ કર્યું છે. આની સાથે પરાઠા પણ બહુ સરસ લાગે છે. તો ચાલો આપણે બનાવીએ અળવીનું શાક, જે ઝડપથી બનીને તૈયાર થઈ જશે. તો અળવીનું શાક બનાવવા માટે આ રીતની અળવી જે આદુ જેવી આવે છે એ અત્યારમાં સરસ બજારમાં મળી રહે છે, તો એ હું લઈ આવી છું. અઢીસો ગ્રામ છે. આ રીતે જોવી જોઈને જ લાવવાની, જો પોચી હોય તો એ નહીં લાવવાની, એ ખરાબ નીકળે છે. હવે આપણે આની છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. તો આપ જોઈ શકો છો કે મેં બધી જ અળવીની છાલ ઉતારી પછી એને ધોઈ લીધી છે અને આ થોડી આપણને ચીપચીપી લાગે છે, તો સરખી રીતે ધોઈ લેવાની અને પછી આપણે એને કટ કરી લેશું. આને તમે તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. આપ જોઈ શકો છો કે આ રીતે લાંબી સ્લાઇસ કરવી હોય તો એ રીતે પણ તમે કરી શકો છો અને જો ગોળમાં કાપવી હોય તો એ રીતે પણ કરી શકો છો અને જે અર્ધચંદ્રાકારમાં આવે છે આ રીતે પણ આપ કટ કરી શકો છો. તમે તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. તો આ રીતે આપણે હવે બધી જ અળવીને કટ કરી લઈશું. તો હવે આપ જોઈ શકો છો કે મેં બધી જ અળવીને કટ કરીને તૈયાર કરી દીધી છે. આને સારી રીતે પાણીમાં પહેલાં જ ધોઈ લેવાની, સુધાર્યા પછી ધોવાની નથી. તો હવે આપણે વઘારની તૈયારી કરી દઈશું. વઘાર માટે મેં એક પેન લઈ લીધું છે, એમાં તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય પછી આપણે આની અંદર આખા લસણની કળી નાખી દઈશું. લસણની કળી બ્રાઉન કલરની થાય પછી રાઈને એડ કરવાનું છે અને જો તમે લસણ ન ખાતા હોય તો એ તમારે સ્કીપ કરી દેવાનું, પણ આની અંદર લસણ વધારે ઉપયોગ કરશો તો ટેસ્ટ સારો આવશે. આની અંદર લસણ અને આદું વધારે વાપરવાનું. પછી આપણું લસણ બ્રાઉન થાય એટલે મેં હવે એક ચમચી રાઈ એડ કરી દીધી છે. રાઈ આપણી ફૂટવા લાગે પછી જ આપણે આની અંદર હિંગ એડ કરીશું. તો પછી હિંગ એડ કરી દીધી છે. હવે હવે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે આપણે આને. અને હવે આપણે આની અંદર થોડી હળદર એડ કરી દઈશું, એટલે કલર સારો આવી જાય. તો હળદર એડ કરી સરખી રીતે મિક્સ કરી દેવાનું અને જે આપણી અળવી કટ કરીને રાખી છે એ હવે આપણે આની અંદર એડ કરી દઈશું અને ચમચાના મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હલાવી લઈશું, જેથી કરીને આપણો બધો જ વઘાર અને હિંગ છે એ સરખી રીતે બધું જ મિક્સ થઈ જાય. હવે આપણે આને ઢાંકીને, પાણી આની અંદર એડ નથી કરવાનું અને આપણે આને ઢાંકીને થોડીવાર માટે ચડવા દેશું અને વચમાં ચેક કરતું રહેવાનું છે. તો હવે હું આની ઉપર થાળી ઢાંકી દઈશ અને થાળીની ઉપર હું થોડું પાણી નાખી દઈશ, જેથી કરી એની વરાળથી જ આપણી અળવી ચડીને તૈયાર થઈ જાય. તો આપ જોઈ શકો છો કે હું થાળીમાં થોડું પાણી નાખી દઈશ. તો હવે આપણે આને થોડીવાર માટે ચડવા દઈશું. ત્યાં સુધી આપણે સાઈડમાં જે આમાં મસાલો કરવાનો છે એની તૈયારી કરી લઈએ. એના માટે મેં ખાયણી લઈ લીધી છે. હવે એની અંદર આપણે આઠથી દસ લસણની કળી લઈ લેવાની છે અને એક આદુનો ટુકડો લઈ લેશું. પછી આપણે આની અંદર મરચું પાવડર એડ કરવાનું છે. આ તીખું મરચું છે, તો મેં બે ચમચી નાની ચમચી તીખું મરચું લીધું છે અને એને સરખી રીતે ખાંડી લેવાનું છે. તો આપ જોઈ શકો છો કે મેં મસાલાને ખાંડીને તૈયાર કરી દીધો છે. હવે આપણે આની અંદર એક ચમચી કાશ્મીરી મરચું નાખવાનું છે, જેથી આપણા શાકનો કલર સરસ આવે એટલા માટે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરવાનો છે. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને થોડી હળદર એડ કરવાની છે, કારણ કે આપણે વઘારમાં પણ એડ કરી છે એટલે થોડી જ એડ કરીશું. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને એક ચમચી ધાણા જીરું પાવડર આપણે આની અંદર એડ કરીશું. પછી આપણે આની અંદર પાણી એડ કરીને આ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનો છે, ઓગાળી દેવાનો છે. તો આ રીતે ચમચીની મદદથી લસણનો મસાલો હોય એ બધો સરસ રીતે ઓગાળીને તૈયાર કરી દઈશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આપણા શાકને ચેક કરી લઈશું. તો આપ જોઈ શકો છો કે થાળીનું પાણી ગરમ થઈ ગયું છે, તો ધીરેથી આપણે જોઈ લઈશું. તો આપ જોઈ શકો છો કે આપણી અળવી થોડી થોડી ચડીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને ચેક કરી લેવાની છે. તો આપ જોઈ શકો છો કે આપણી અળવી છે એકદમ સરસ ચડી ગઈ છે. તો હવે આપણે આની અંદર જે મસાલો મિક્સ કરીને રાખ્યો છે પાણીની અંદર, એ મસાલાને આપણે આની અંદર એડ કરી દેવાનો છે, જેથી કરી કલર સરસ આવે. અને આ રીતે મસાલો એડ કરવાથી આપણો મસાલો બળી પણ નથી જતો અને કલર પણ બહુ સરસ આવે છે. હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું અને તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે આને સાંતળવાનું છે. તો આપ જોઈ શકો છો કે આપણો મસાલો સરસ સંતળાઈ ગયો છે અને તેલ બધું જ ઉપર આવી ગયું છે. તો આ રીતે તમારે જો કોરું ખાવું હોય તો આ રીતે જ રાખવાનું, અને જો તમારે ગ્રેવીવાળું ખાવું હોય તો આની અંદર આપણે જે થાળી ઉપર પાણી મૂકેલું છે એ પાણી ગરમ છે, તો એ ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. અને હવે હું આની અંદર એક ટમેટું એડ કરી દઈશ. ટમેટાનો ટેસ્ટ સારો આવે છે.
તો આપ જોઈ શકો, અને આને પછી ઉપર ઢાંકીને રહેવા દેવાનું અને આ રીતે કોરું પણ તમે ખાઈ શકો છો. પણ હું આને ગ્રેવીવાળું કરવાનું છું. તો ઉપર જે થાળીમાં પાણી મૂક્યું હતું એ પાણી આપણું ગરમ છે, એ જ પાણી હું આની અંદર એડ કરી દઈશ અને સરખી રીતે આપણે એને મિક્સ કરી દઈશું. એટલે પાણી નાખવાથી આપણા જે ટમેટાં છે એ પણ ચડી જશે. હવે હું આને ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશ. તો આપ જોઈ શકો છો કે આપણું પાણી સહેજ સહેજ ઉકળવા લાગ્યું છે. એ સમયે જ આપણે બે લીલા મરચાં એડ કરી દેવાના છે, ઝીણા કટ કરીને. પહેલાં નહીં નાખવાના. આ રીતે તમે મરચાં નાખો છો તો સરસ ટેસ્ટ આવે છે. હવે પછી આપણે આને ફરીથી ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દેવાનું છે એકદમ ધીમા ગેસે. તો પાંચ મિનિટ પછી આપણે જોઈશું કે આપણું શાક એકદમ સરસ મજાનું ચડીને તૈયાર થઈ ગયું છે અને એકદમ તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને કલર પણ બહુ સરસ આવી ગયો છે. તો આપણું અળવીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું અને એની ઉપર આપણે લીલા ધાણા એડ કરી દઈશું. અને આ સમયે જો તમને ગરમ મસાલો ભાવતો હોય તો એ પણ એડ કરી દેવાનું. તો આપણું અળવીનું એકદમ સરસ ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરી લેવાનું છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો આપ જોઈ શકો છો કે આપણું અળવીનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.